Ahmedabad ના બહેરામપુરા વિસ્તારમાં આવેલી ચેપી રોગ હોસ્પિટલ ખાતે A1 dialysis વોર્ડનું ઉદ્ઘાટન મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, મેયર દ્વારા કરવામાં આવ્યું. પરંતુ આ વખતે જે તકતી લગાવવામાં આવી હતી તેમાં સ્થાનિક ધારાસભ્ય શ્રી ઇમરાન ખેડાવાલાનું નામ ન લખવાના મુદ્દે ધારાસભ્યશ્રીએ નારાજગી વ્યક્ત કરી જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીના કે કોર્પોરેશનના રૂપિયામાંથી ડાયાલિસિસ સેન્ટર બનાવાયું નથી, જેથી સારું નામ કેમ આમાં નથી? ત્યારબાદ હોબાળા બાદ તાત્કાલિક તકતી નવી લગાવીને તેમાં સ્થાનિક ધારાસભ્યશ્રીનું નામ લખવામાં આવ્યું. બાદમાં ખાડિયાના પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટ અને ઇમરાનભાઈ વચ્ચે સોશિયલ મીડિયામાં મેસેજ દ્વારા શાબ્દિક યુદ્ધ થયું અને જેમાં માસીબા તેમજ ફાયબા જેવા નામોનું ઉચ્ચારણ કરીને મામલો બીચક્યો હતો. બાદમાં બંને ધારાસભ્યો શાંત પડ્યા હતા અને જોવાનું એ રહે છે કે આની વચ્ચે પ્રજાના ટેક્સના પૈસાથી બનતી આવી સુવિધાઓ વચ્ચે સત્તાધીશો નામને લઈને હોબાળો મચી જવા પામ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોની આવી ભૂલને કારણે પ્રજાના ટેક્સના પૈસાનું પાણી ફેરવનારાઓને કોણ કહેશે? Satya news, Vinod Parmar, Ahmedabad.
કીધું છે, નવી તકતી લગાવીને આપો એટલે આ બધું બ્લેક કરી દઈશ. મારે જે ડાયાલિસિસ સેન્ટરના અંદર નથી, મારે બહાર જઈને હું વિરોધ કરી રહ્યો છું કે ભાઈ, આ દવાખાનું છે, એના અંદર એની થોડીક મર્યાદા પેશન્ટના એ પણ આજે અહીંયા તમે રાજકારણ કરો છો, આ તો ચાલે જ નહીં. આ નહીં, જુઓ દાણી સાહેબ, મારી વાત સાંભળો. આ નહીં, આ ભાજપના કાર્યાલયમાંથી પૈસા નથી આવતા. આપણે આ ભાજપના કાર્યાલયમાંથી પૈસા લઈએ છીએ, આપણે કમલમમાંથી પૈસા લઈએ છીએ. સાહેબ, સાહેબ, આ સાહેબ નહીં, સાહેબ, આપ તો વડીલ છો મારા. આપ એમને મારે જોડે મારે વાત થઈ, મારે વાત થઈ નહીં. અરે નહીં સાહેબ, પણ મારે એમાં હોવું જોઈએ સાહેબ. મારે કઈ ડિસિઝન મેં બતાવો. મારે કાલે તમારા સાથે નામ હતું ને આજે.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યાડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે જે ચેપી રોગ ડાયાલિસિસ હોસ્પિટલનો જે વિવાદ સર્જાયો છે, બહેરામપુરા વિસ્તારમાં આવેલી ચેપી રોગ હોસ્પિટલ ખાતે અમે આવી પહોંચ્યા છીએ. જાણો તે કયા વિષયને લઈને આ વિવાદ સર્જાયો છે. વિસ્તૃત માહિતીમાં જાણીએ કે આ વિવાદ શું છે. ગઈકાલે જે ડાયાલિસિસ હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું છે તેમાં તકતીમાં એક નામ ન હોવાના કારણે આ આખો વિવાદ સર્જાયો છે. તકતીની તકરારમાં પીસાઈ રહ્યા છે પબ્લિકો. આ છે તકતી, એમાં સ્થાનિક ધારાસભ્યનું નામ ન હોવાના કારણે આ આખો વિવાદ સર્જાયો હતો. ગઈકાલે બહેરામપુરા વિસ્તારમાં ચેપીરોગ હોસ્પિટલ ખાતે ઉદ્ઘાટન થયું હતું. ધારાસભ્યનું નામ ન હોવાના કારણે આ વિવાદ સર્જાયો હતો. તે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું નામ ન હોવાના કારણે આ આખો વિવાદ સર્જાયો હતો. તે તકરારમાં લોકો હવે પીસાઈ રહ્યા છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન ને અમારી સમગ્ર ટીમ સતત વિકાસના કામો કરી રહી છે, પણ આ એમની હલકી માનસિકતાના કારણે આવું એમણે કર્યું છે અને કોઈ પણ વખત જ્યારે આવા કાર્યક્રમ હોય ત્યારે આવતા નથી, એટલે એમને જે આજે વિરોધ નોંધાવ્યો છે એ એમની હલકી માનસિકતાનું પરિણામ છે અને એમની કોઈ એવી રીતની રજૂઆત થતી નથી.
ખાસ કરીને મારા જમાલપુર ખાડિયા વિધાનસભા વિસ્તારના અંદર ચેપી રોગ હોસ્પિટલના અંદર હિમોડાયાલિસિસ સેન્ટર આ ચાલુ કરવામાં આવ્યું છે. મારી રજૂઆત સંકલન સમિતિના અંદર પણ હતી અને અગાઉ પણ જ્યારે કમિશનરની મિટિંગ હોય ત્યારે પણ રજૂઆત કરી કે બીજા વિસ્તારોના અંદર જે સુવિધા આપતા હોય તો જમાલપુર ખાડિયાના વિસ્તારના અંદર પણ આ સુવિધા મળવી જોઈએ. કમિશનર સાહેબે પોઝિટિવ લઈને આ સેન્ટર ચાલુ કર્યું છે. સેન્ટર ચાલુ થયું છે, મને ખૂબ આનંદ છે કે મારા વિસ્તારના લોકોને આનો લાભ મળશે. પરંતુ ખાસ મારે એ કહેવાનું કે જ્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રી અને ડેપ્યુટી કમિશનર શ્રી જ્યારે મારે વાત થઈ હતી કે તમે ઉદ્ઘાટન કરતા હો તો સ્થાનિક ધારાસભ્યનું નામ દરેક વિસ્તારના અંદર કોઈ જે પણ સરકારી યોજના હોય કે કોઈ ઉદ્ઘાટન થતું હોય તેમાં સ્થાનિક ધારાસભ્યનું નામ હોય છે જ. પરંતુ કાલે જ્યારે મને પ્રૂફ માટે જે મોકલ્યો વોટ્સએપ, તો એમાં મારું નામ હતું પત્રિકાના અંદર. એમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ફોટો હતો, અમિતભાઈ શાહ સાહેબનો ફોટો હતો, Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ફોટો હતો, અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર કિરીટ સોલંકી હતા, અતિથિ વિશેષ તરીકે મારું પણ નામ હતું બાજુમાં. જ્યારે બંને નામ હતા, આજે તકતીના અંદર જોવું તો તકતીના અંદર મારું નામ જ નથી. એનો મારો વિરોધ છે. એટલે આજે મારો વિરોધ છે કે આ તકતી નહીં બદલવામાં આવે તો અત્યારે તો મેં ખાલી બ્લેક સ્પ્રે માર્યો છે, પણ કાલે તકતી નહીં બદલવામાં આવે તો આ તકતીને બીજી લગાડવાની ચોક્કસ કમિશનરશ્રીએ મને અત્યારે તો ખાતરી આપી જ છે. નહીં લગાવે તો હું મારા ખર્ચે પણ લગાવી દઈશ.
હવે જોવાનું એ રહ્યું કે આ વિવાદ ક્યાં સુધી વિકરશે. કેમેરામેન વિનોદ પરમાર સાથે શિવાની પટેલ, સત્યડે ન્યૂઝ.